Good afternoon. Hariom. જુઓ ભાઈ, ગુજરાતી અધ્યયન સંપુટ એકમ બીજો, પેજ નંબર કયો છે? 16. પ્રવૃત્તિ કઈ છે? બીજી જ. ચિત્ર પરથી વાતચીત કરો અને આપણે પ્રશ્નો હું પૂછીશ. તમારે છે ને તમારી ચોપડીમાં જો બધાએ ચિત્ર જોયું ભાઈ? હવે હું પ્રશ્ન પૂછીશ. જો સામે આપણે ચિત્ર કૅલેન્ડર પણ લગાડ્યું છે, ત્યાં સામે ચિત્ર કૅલેન્ડર પણ લગાડ્યું છે. હવે હું તમને સૌથી પહેલાં તો એ મને કહો બેટા, ચિત્ર શાનું છે? ચિત્ર શાનું? અરે વાહ ભાઈ વાહ! આજે આપણે અહીંયા વરસાદ આવ્યો કે નહીં? કેટલો આવ્યો?
બહુ.
જોરદાર વરસાદ આવ્યો. આવ્યો ને?
પાણી ભરાઈ ગયું.
હા, એમ નહીં, વરસાદ આવતો હતો તો તમને આમ કેવું વિચાર આવતો હતો?
કે નાવા માંડવી.
નાવા માંડીએ? તો નાવા કેમ ન ગયા?
ટીચર ના પાડતો હતો.
હે?
ટીચર શરદી થઈ જાય એટલે. ટીચર પડી જાય.
એટલે બીમાર પડી જઈએ.
ટીચર આપણે પલ્લી જાય પછી ટીચર રૂમમાં ઘરમાં ન દે, પલ્લી જાય તો.
હા, એ વાત સાચી ભાઈ હો. તાવ આવી જાય. અત્યારે જુઓ, અત્યારે એ બધા તમે પલ્લો ને તો તમને તાવ આવી જાય, શરદી થઈ જાય, શરદી ઉધરસ થઈ જાય.
ટીચર, શરદી ઉધરસ.
હા, પણ એમ નહીં, તમને કોઈ ના જ ન પાડે તો તમે શું કરો? કેટલું નાવ?
જ્યાં સુધી બંધ ન થાય ત્યાં લગી.
બંધ ન થાય ત્યાં સુધી નાવ. હા, પછી બીજું શું કરો તમે?
મમ્મી ખીજે એટલે ઘરમાં કરી જાય.
એમ નહીં, મમ્મી એ ન ખીજાય, ટીચર એ ન ખીજાય, કોઈ ન ખીજાય તો તમે શું કરો? હે, કેટલી વાર નાવો એમ?
આખા દીમાં 10 વખત.
તમને બધાને નાવું બહુ ગમે? હા, અને આ ચિત્ર છે, એ ચિત્રની અંદર તમે હોવ તો શું કરો? એમ નહીં, આ ચિત્રમાં તમે જુઓ તમારી ચોપડીમાં, એ ચિત્રમાં તમે હોવ તો તમે શું કરો? ત્યાં નાવા માંડીએ? હા
ઘરે જ ન જાય, નાવા જ મળે, નાવા જ મળે.
હા, પછી એ ચિત્રમાં જુઓ, બે છોકરા છે કે ત્રણ છોકરા છે? હા,
બે છોકરા ને એક છોકરી.
હે, અરે વાહ ભાઈ વાહ, બે છોકરા અને એક છોકરી છે. તો એ ક્યાં જાય છે?
ઘરે.
ઘરે જાય છે? એમ નહીં, ઘરે જાય છે ને કે સ્કૂલે ન જતા હોય?
હા, નાતા નાતા. હા.
હા, અને ઓલો શાકભાજી વાળા છે દાદા, કોણ છે?
શાકભાજી.
દેખાય છે તમને? એ આ દેખાય? એ આ જે છે મારી આંગળી દેખાય, જો એ તમારે શાકભાજી વાળા દાદા છે ને, અહીંયા જુઓ તો શાકભાજીમાં શું શું લઈને જાય છે? રીંગણા,
ટમેટા, પાલક,
પછી પાલક છે, હા, પછી ટમેટા, હા, પછી આ રેડ કલરનું શું છે ભાઈ? આ છત્રી કોણ ઓઢીને જાય છે?
છત્રી, છોકરી,
છોકરી. પછી આ લીલા કલરનું શું છે?
રેનકોટ.
રેઇનકોટ છે. વાહ ભાઈ વાહ. પછી આ છોકરા છે એ શું કરે છે?
ઓલા દાદા અને દાદા ધક્કો મારે.
હે,
દાદાને ધક્કો મારે.
દાદાને ધક્કો મારે છે કે એમની સાયકલને? હા, તા એમની અંદર આ શું ભરેલું હશે?
સાયકલ.
અંદર શું હશે એ તો વિચારો. હા, આ એની અંદર શું હશે?
રામ જાણે. રામ જાણે.
રામ જાણે, નથી ખબર. હા, પછી આ અહીંયા શું કરે છે? આ
સાફ ચા બનાવે.
ચા પીવે છે. પછી આ શું કરે છે?
ઊભા ઊભા છે દાદા.
એમની દાદા છે ને એક ભાઈ છે, વાતચીત કરે.
વાતચીત કરે છે.
એટલે એમની શું વાતચીત કરતા હશે? શું વાતચીત કરતા હશે? હા, રામ જાણે એમ બધામાં રામ જાણે ન હોય ને એમ.
રામ જાણે.
શું વાતચીત કરતા હશે કહો? હા
એમ કહેતા હશે, હાલો આપણે ચા પીવી.
હા, શું કહેતા હશે?
હાલો આપણે ચા પીવી.
હાલો ચા પીએ. તો ચા તો પીવે જ છે. હે, ચા તો પીવે છે. પછી આ કોણ છે ભાઈ? સ્કૂટર લઈને જાય છે. તમારા ચિત્ર છોકરી ને છોકરો ક્યાં જાતા હશે?
છોકરી છોકરો. કઈ ઘરે જાતા હશે.
હે,
કઈ ઘરમાં.
ઘરે જાતા હશે, બજારે જાતા હોય, પછી સ્કૂલે જાતા હોય, કામે જાતા હોય.
લીલાબેન.
ચલો, પછી આ ભાઈ શું કરે છે સ્કૂટરને?
ચાલુ
હા,
કરે છે.
ચાલુ કરે છે,
બહેન તૈયારી કરે છે.
બેસવાની તૈયારી કરે છે. ઓન ભાઈ, ચલો પછી અહીંયા આ સ્કૂટર ઊભું કરીને અહીંયા શું કરતા હશે?
પડી ગઈ હશે.
હા
ઠંડી પડે છે.
હા, ઠંડી પડે છે એમ નહીં.
ઠંડી પડે.
આ ગાડી અહીંયા ઊભી રાખીને અહીંયા શું કરતા હશે?
પડી ગઈ હશે.
પડી ગઈ છે? પડી તો નથી ગઈ. અને એમની બાજુમાં કોણ ઊભું છે ભાઈ?
કૂતરું.
હા, તા કૂતરું શું વિચારતું હશે?
એમ વિચારતું હશે અને બટકું ભરી જા.
બટકું ભરી જાવ. હા, એવું વિચારતું હશે કૂતરું. હા, ચલો પછી આ ચિત્રમાંથી તમને શું વધારે ગમે છે?
મને આ છોકરો ને છોકરી.
અરે વાહ ભાઈ વાહ. કેમ છોકરો ને છોકરી ગમે છે?
મજાના.
રમે છે એટલે. અરે વાહ ભાઈ વાહ. છોકરો ને છોકરી એમ નહીં, આમાંથી તમને વધારે છોકરો ને છોકરી જ ગમે છે. શું કામ? કારણ કે રમે છે. અરે વાહ ભાઈ વાહ, એ સરસ. આમાંથી કાંઈ નથી ગમતું તમને આખા ચિત્ર? શું ગમે? છોકરી ગમે એ તો કીધું. આ છોકરી ગમે? હા, કેમ એ છોકરી ગમે? અલે હા, જો આ શું છે? આ કૂતરું છે. હા ભાઈ, ઝીણું ઝીણું જુઓ તો બીજું શું છે? કઈ દેખાય છે તમને? પછી આ શાની દુકાન હશે અહીંયા? આ મીઠાઈ અને ફ્રૂટની હશે. હા, પછી આ શું છે? આ સ્કૂટર લઈને છોકરી છે કે છોકરો છે? એ છોકરી જાય છે કે છોકરો જાય છે? છોકરો જાય છે. હા, આ ચિત્રમાં બીજું તમને વધારે સૌથી શું ગમ્યું એમ વધારે? હા.